હેલો ગાઈઝ, તો યાર ફ્રી ફાયરની અંદર એક નવી ઓફર આવી છે. પાંચ રૂપિયાના આપણને ડાયમંડ મળી રહ્યા છે, એ પણ સો ડાયમંડ. ઘણા ભાઈઓ કહી રહ્યા હતા કે ભાઈ આના ઉપર જલ્દીથી જલ્દી એક વિડીયો બનાવો અને અમને માહિતી આપો. તો તરત જ હું ફ્રી ફાયરના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર ગયો તો મને ખબર પડી કે ભાઈ સાચી વાત છે આ. અને ગેમની અંદર પણ જોયું તો ગાઈઝ ઇવેન્ટની અંદર બતાવે છે. અહીંયા તમે ઇવેન્ટ સેક્શનની અંદર જશો અને ત્યાર પછી જે બાજુમાં ન્યૂઝવાળું ઓપ્શન છે ત્યાં સૌથી પહેલાં જ ગાઈઝ આ બતાવી રહ્યું છે. અહીંયા તમે જુઓ, હાલ ગાઈઝ ઇવેન્ટ તો ચાલી જ રહી છે. આપણને એંસી રૂપિયાનું જે ટોપઅપ છે તે પાંચ રૂપિયામાં મળશે, પણ એના માટે ગાઈઝ આપણે પ્રોસેસ શું કરવાની છે એ ધ્યાનથી સમજી લો. આ ઇવેન્ટનો લાભ લેવા માટે ફ્રી ફાયરે ત્રણ સ્ટેપ આપ્યા છે. ગુજરાતીમાં કહીએ તો ત્રણ પગથિયા. પહેલું પગથિયું ગાઈઝ એ છે કે આપણે ફોનપે, એમેઝોન પે અથવા તો પેટીએમથી ગૂગલ રિચાર્જ કોડ બનાવવાનો છે, મતલબ કે રિડીમ કોડ બનાવવાનો છે. રિડીમ કોડ ત્રણસો ને એંસી રૂપિયાનો બનાવવો ફરજિયાત છે. ત્રણસો એંસીથી વધારે તમારે બનાવવો હોય તો પણ બનાવી શકો છો, પણ ત્રણસો ને એંસી રૂપિયાથી ઓછો રિડીમ કોડ તમારે નથી બનાવવાનો જો તમારે આ ઓફરનો લાભ લેવો હોય તો, આ ઇવેન્ટમાં ડાયમંડ લેવા હોય તો. હવે બીજું પગથિયું એ છે કે રિડીમ કોડ બનાવ્યા પછી આપણે રિડીમ કોડને લઈ જવાનું છે પ્લે સ્ટોરની અંદર અને ત્યાં રિડીમ કરી નાખવાનું છે. આપણી જે પણ ઈમેલ છે એની અંદર આપણે રિડીમ કોડ રિડીમ કર્યા પછી આપણે આવી જવાનું છે ગેમની અંદર, અને ગેમની અંદર ગાઈઝ આવ્યા પછી આપણે ડાયમંડ સેક્શનમાં જઈશું તો ત્યાં એંસી રૂપિયાનું જે ટોપઅપ હોય એના ઉપર તમે અડશો તો સીધું પાંચ રૂપિયાનું ટોપઅપ બતાવવા લાગશે અને તમે એંસીનું ટોપઅપ પાંચ રૂપિયામાં લઈ શકશો. એક ઈમેલમાંથી આ જે ઓફર છે તે એકવાર કામ કરશે. જો તમારે મેમ્બરશીપ લેવી હોય તો મેમ્બરશીપમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળશે. અઠવાડિયાની જે મેમ્બરશીપ છે એ તમારે ખાલી ચોર્યાસી રૂપિયાની પડશે, જેને અંગ્રેજીમાં આપણે વીકલી મેમ્બરશીપ કહીએ છીએ. અને આ જે ઓફર છે તે એક ઈમેલની અંદર એકવાર કામ કરશે. જો તમારે વધારે વાર ગાઈઝ આ જે ઓફર છે એનો લાભ લેવો હોય તો તમે અલગ અલગ ઈમેલની અંદર અલગ અલગ રિડીમ કોડ રિડીમ કરી અને ટ્રાય કરી શકો છો. આમાં એક વાત તો ગાઈઝ મને સમજાઈ ગઈ કે ભાઈ જે ફ્રી ફાયરવાળા છે તે વેપારી મગજ વાપરી રહ્યા છે, કારણ કે ત્રણસો ને એંસી રૂપિયાનો રિડીમ કોડ તમે એકવાર ગૂગલ પે રિચાર્જની અંદર ગાઈઝ રિડીમ કરી નાખ્યો, ત્યાર પછી તમારે કંઈ ને કંઈ ટોપઅપ કરવું પડશે. ડાયમંડ ખરીદવામાં ડિસ્કાઉન્ટ તો મળી રહ્યું છે એ વાત તો સારી છે, પણ બધા જે પ્લેયરો છે એમના ત્રણસો એંસી એંસી રૂપિયા એવી રીતે અંદર જશે તો ફ્રી ફાયરને તો બહુ મોટો ફાયદો થઈ જશે. આ જે ડિસ્કાઉન્ટ આપેલું છે એ તો એમને શું નડવાનું, કારણ કે ઓફર તો એટલા માટે નીકાળી જ છે કે એમનો ધંધો વધારે થાય. માની લો કે કોઈ મોલ છે તે એવું કોઈ ઓફર આપી દે કે એક વસ્તુ ઉપર એક ફ્રી છે, તો બધા ત્યાં તૂટી પડશે અને એમની બધી વસ્તુ ખાલી થઈ જશે અને વેપાર બહુ મોટો થશે. તો બસ યાર, જે ભાઈઓ ટોપઅપ કરવાના છે અને ટોપઅપ કરી જ રહ્યા છે એમના માટે તો ખૂબ જ સારી ઓફર છે કે એમને ડિસ્કાઉન્ટમાં ડાયમંડ મળી જશે. તો હવે હું છેલ્લે એક જ ડાયલોગ મારીશ કે વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો અને મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈસ.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।